નમસ્કાર મિત્રો, HOLY WORLD ચેનલની અંદર આપ સૌનું સ્વાગત છે. ધોરણ 4, વિષય ગુજરાતી, કુલ ગુણ 25, સપ્ટેમ્બર માસ, સંપૂર્ણ પેપર સોલ્યુશન. પ્રથમ પ્રશ્ન જોઈએ. આપેલા અક્ષરોનો ઉપયોગ કરી અર્થપૂર્ણ શબ્દ બનાવો. ઉદાહરણ તરીકે અ વ ન ભ છે, તો એના ઉપરથી અનુભવ શબ્દ બને છે. તો આપણે પ્રથમ જોઈએ, એમાં અક્ષરો છે, આ અક્ષરો છે ક, ચ, ર અને લ. તો તેમાંથી આપણે ચાર કોલ શબ્દ બનાવી શકીએ, ચાર કોલ. બીજો શબ્દ છે, બીજો પ્રશ્ન છે, એમાં છે ર ડ ક પ. તો તેમાંથી આપણે ડરપોક શબ્દ જે છે એ બનાવી શકીએ, ડરપોક. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન જે છે એમાં હ ય ર સ છે, તો તેમાંથી આપણે હોશિયાર શબ્દ જે છે એ બનાવી શકીએ છીએ, હોશિયાર. ત્યાર પછી 4 નંબર છે બ મ લ દ ર, તો તેમાંથી આપણે બાલ મંદિર શબ્દ જે છે એ બનાવી શકીએ છીએ, બાલ મંદિર. ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે ત મ ડ ર અને અળ, તો તેમાંથી આપણે તારા મંડળ શબ્દ જે છે એ બનાવી શકીએ છીએ. અર્થપૂર્ણ શબ્દ તારા મંડળ આપણે બનાવી શકીએ છીએ. આપણે બીજો પ્રશ્ન જોઈએ. આપેલા શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવો. ઉદાહરણ આપ્યું છે, ગયો શબ્દ છે, તો તેના ઉપરથી વાક્ય બનશે મહેશ બજારમાં ગયો. હવે આપણે પ્રથમ જોઈએ આવશે, તો આપણે એના ઉપરથી વાક્ય બનાવીએ કે રમેશ ગામમાં આવશે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે મજા કરી, તો આપણે મેળામાં જ ગયા હોય તો મજા કરીએ, તો બીજું વાક્ય બનશે કોકિલાએ મેળામાં મજા કરી. ત્યાર પછી ત્રીજું છે દોડ્યો, તો રાહુલ સાપ નીકળતા દોડ્યો તેવું વાક્ય થશે. ત્યાર પછી 4 નંબર છે વાંચવું, મને વાંચવું ગમે છે. ત્યાર પછી પાંચમું છે ગમે, મને પોપટ બહુ જ ગમે છે. મને પોપટ બહુ જ ગમે છે.
ત્રીજો પ્રશ્ન જોઈએ. આપેલ લખાણ વાંચી પ્રશ્નના ટૂંકમાં જવાબ લખો. એક દિવસ સવારે દાદા કોમલને બગીચામાં ચાલવા લઈ ગયા. અરે વાહ! એક સુંદર મજાનો ફુવારો, ઠંડી હવા અને સ્વચ્છ હરિયાળું વાતાવરણ, મજા પડી ગઈ. તો આ લખાણ છે. હવે ઉદાહરણ જોઈએ. એમાં આપ્યું છે કેટલા, તો જવાબ આવે 2. તો તેવી જ રીતે આપણે કોણ, કેવું, ક્યારે, ક્યાં અને કોને જવાબ આપવાના છે. તો કોણ છે? તો કોણમાં આવશે દાદા, કારણ કે દાદા લઈ ગયા છે, તો કોણમાં આવશે દાદા. કેવું? તો કે વાતાવરણ કેવું છે? તો કે સ્વચ્છ અને હરિયાળું વાતાવરણ છે. તો કેવામાં સ્વચ્છ અને હરિયાળું વાતાવરણ આવશે. ક્યારે? તો એક સવારે. ક્યારેમાં આવશે એક સવારે. ક્યાં? તો આવશે બગીચામાં. અને છેલ્લું છે કોને? તો કોમલને. કોને જે છે ત્યાં આવશે કોમલને. પ્રશ્ન 4 જોઈએ. સમગ્ર ગુજરાતમાં ડાંગ પ્રદેશ સાવ જુદો છે. પ્રાકૃતિક રીતે એકદમ સમૃદ્ધ છે. અહીંના મુખ્ય વૃક્ષો સાગ અને સીસમના છે. વચ્ચે આંબાના ઘટાદાર વૃક્ષો આંખોને ઠારે છે. પક્ષીઓમાં કાગડા અને બગલા જોવા મળે છે. આ લખાણ વાંચીને નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન છે, સમગ્ર ગુજરાતમાં ડાંગ પ્રદેશ સાવ જુદો કેમ છે? કારણ કે એ પ્રાકૃતિક રીતે એકદમ સમૃદ્ધ છે, એટલે ડાંગ પ્રદેશ સાવ જુદો છે. બીજો પ્રશ્ન છે, ઉદાહરણ મુજબ જવાબ આપો. પ્રકૃતિ હોય તો પ્રાકૃતિક થાય, તો સંસ્કૃતિમાં શું થાય? તો સંસ્કૃતિમાં થાય સાંસ્કૃતિક. ત્યાર પછી ડાંગ કેવો પ્રદેશ છે? રણ, વન, બર્ફીલો કે સૂકો? તો તેમાં વૃક્ષો છે એટલે આપણે વન લખી શકાય કે ડાંગ વનવાળો પ્રદેશ છે. ચોથો પ્રશ્ન, વાંસળી કયા વૃક્ષમાંથી બનતી હશે? તો વાંસળી વાંસમાંથી બને, માટે લખી શકાય કે વાંસળી વાંસના વૃક્ષમાંથી બનતી હશે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે, આંખ ઠરવી રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી નવું વાક્ય બનાવો. તો આપણે આવું વાક્ય બનાવી શકીએ કે છોકરાઓની લીલીવાડી જોઈને દાદાની આંખ ઠરી. છોકરાઓની લીલીવાડી જોઈને દાદાની આંખ ઠરી, અથવા તો છોકરાઓને સુખી જોઈને દાદાની આંખ ઠરી. છોકરાઓને સુખી જોઈને દાદાની આંખ ઠરી.
પાંચમો પ્રશ્ન જોઈએ. તમને ગમતા કોઈપણ એક સ્થળ વિશે 5 લીટી લખો. આપણે ઝરિયા મહાદેવ વિશે 5 લીટી લખીશું. તો પહેલું વાક્ય એવું થશે, મને ઝરિયા મહાદેવનું સ્થળ ગમે છે. મને ઝરિયા મહાદેવનું સ્થળ ગમે છે. બીજું વાક્ય, તે ચોટીલા તાલુકામાં આવેલું છે. તે ચોટીલા તાલુકામાં આવેલું છે. ત્રીજું વાક્ય, તે સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું છે. તે સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું છે. ચોથું વાક્ય, ત્યાં મહાદેવનું મંદિર આવેલું છે. ત્યાં મહાદેવનું મંદિર આવેલું છે. અને પાંચમું વાક્ય, ત્યાં પથ્થરમાંથી પાણી ઝરે છે. ત્યાં પથ્થરમાંથી પાણી ઝરે છે. મિત્રો, ધોરણ 4 વિષય ગુજરાતી સંપૂર્ણ પેપર સોલ્યુશન અહીંયા આપેલ છે. આ મારો વિડીયો આપને સારો જ લાગશે તો આપના મિત્રોને તેને શેર કરવાનું ભૂલતા નહીં. હા, અને મિત્રોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું કહેવાનું ભૂલતા નહીં. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you very much.